ભાભર હાઈવે પર આડેધડ ખાનગી વાહન પાર્કિંગથી શહેરીજનો ત્રસ્ત. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ટ્રાફિક સમસ્યા હવે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ભાભરમાં આવેલ નેશનલ હાઈવે, વાવ રોડ, લાઠી બજાર તેમજ તિરુપતિ માર્કેટ સહિતના વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યા એક મોટો પ્રશ્ન થઈ ગઈ છે અને તેનું કારણ છે આડેધડ ખાનગી વાહન પાર્કિંગ. ભાભર આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાંથી આવતા લોકો ઉપરોક્ત વિસ્તારોમાં માલસામાન ભરવા માટે કોઈપણ જાતનો ડર રાખ્યા વગર પોતાનું વાહન રસ્તા વચ્ચે જ ઊભું રાખી દે છે, જેના કારણે પાછળ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને શહેરીજનો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ વાવ રોડ તેમજ નેશનલ હાઈવે પર પણ આવી જ હાલત જોવા મળે છે. આ બંને રોડ પર ગ્રામીણ વિસ્તારોમાંથી ભાભર પેસેન્જરોને લઈને સટલિયા મારતા ખાનગી વાહન ચાલકો પોતાનું વાહન રોડ પર પાર્ક કરી દઈને પેસેન્જરોને બોલાવીને વાહનમાં ભરતા હોય છે. ત્યારે ભાભરમાં નેશનલ હાઈવે પ્રસાર થતો હોવાથી અહીંયાથી રાજસ્થાન લાઇનોની મોટી ગાડીઓ પ્રસાર થતી હોય છે. તેવામાં આવા સટલિયા મારતા લોકો વાહન રોડ પર જ પાર્ક કરી દેતા આ ગાડીઓની લાઈનો લાગે છે અને ચક્કાજામ થઈ જાય છે. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.